અને આ ચાર્જ જે એક્સ્ટ્રા કરતા હતા કે હવે કેન્સલ ટૂંકમાં તમારે છે ને ચેન્જ કરવું છે પ્લેન ચેન્જ એટલે ફ્લાઇટ ચેન્જ કરવી છે તમારે, એ ડેટ નથી જવાનું, બીજી ડેટે જાવું, તો ત્યારે જે પ્રમાણે પૈસા હાલતા એ પૈસા બીજા એક્સ્ટ્રા દેવાના, પણ કોઈ કે જે એને ચેન્જ કરવાની ફી કોઈ હશે નહીં, રાઈટ? પણ આ સ્કાય સ્કેનરમાં પાછું જો કરશો તો એમાં પાછું છે એના કારણ કે તમે બીજા પાસેથી ફ્લાઇટ લ્યો, આ તો એર ઇન્ડિયાના પ્લેટફોર્મ પરથી લ્યો તો તમને આ બધો ફાયદો છે. બાકી ઓલા લોકો તો બીજા પાસે ચાર્જ કરશે એજન્ટો, એટલે એ ધ્યાન રાખજો તમે એમ. આપણે તો આપણે ગાડામાં બેસીએ તો ગાડામાં આપણે એવા એવા છે, એટલે આપણે કંઈ વાંધો ન આવે એમાં, થોડુંક સસ્તું પડતું હોય તો બરાબર ને. પણ હવે જેને માનો કે જરાક લક્ઝરી જોઈએ ને ફાઇન જોઈએ તો પછી એ પ્રમાણે પૈસા દેવા પડે, એટલે બધું બધું તો ક્યાંથી મળે? કારણ કે અત્યારે એ સસ્તું છે, કોમ્પિટિશન કોમ્પિટિશનના લીધે એની પ્રાઇઝ એ રિઝનેબલ રાખી છે, અને પાછું હજી નવી ફ્લાઇટ છે ને નવું થયું છે બધું ચાલુ, તો એવું છે. તો હવે ઇન્ડિયન એરલાઇન્સનું આવી રીતે છે, એટલે એ ટૂંકમાં હવે છે ને એને થોડુંક થયું કે ના ના આપણે હવે માણસોને, નહીંતર માણસો ધીરે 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 આમાં વરડે જાય છે ને એક વખત વરડે જાય ખબર છે માણસ પછી એમ જ જાય કે આપણી બધા એમાં જાય. અત્યારે ઇન્ડિગોમાં જ જાય બધા, ભલે ને વાર લાગે ને એ રેડિયો નાખતા નાખતા પણ જાય, પણ ઇન્ડિગોમાં જ જાય, કારણ કે સસ્તું આપણે જોઈએ ને. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય હમ રેડી થઈ ગયા? હવે ક્રિસમસ નજીક આવે અને વિન્ટર આવે એટલે લગભગ માણસો અહીંથી ભાગવા માંડીએ India. એ સ્પેશિયલી જે રિટાયર્ડ માણસો છે મોટી ઉંમરના, એટલે એ બધા તો India જ જાય ને, કારણ કે ટૂંકમાં અહીંયા ઠંડી હવે પડવાની ચાલુ થઈ ગઈ ને ઠંડી પડે એટલે ગોઠણ જલાઈ જાય બધું અહીંયા, ટૂંકમાં આખી બોડી જલાઈ જાય અને વિટામિન ડી પણ ન મળે. જ્યારે ત્યાં જાય તો ત્યાં વિન્ટરમાં સારું રહે આપણે એમ, શિયાળો ત્યાંનો બહુ સારો એમ આપણે, તે લગભગ બધા ભાગે જાય ને પેન્શન આવતું હોય એટલે એ કંઈ વાંધો ન આવે જનરલી. અને છોકરાઓને પણ રજા હોય ક્રિસમસ ઉપર, એટલે ઘણા છોકરાઓ પણ જાય, પણ છોકરાવાળા વધારે છે ને સમરમાં વધારે જાય, કારણ કે સમરમાં લાંબી હોલિડે હોય. પણ અત્યારે છે ને મજા અત્યારે આવે બે અઠવાડિયા, પણ ટિકિટ ફાડે નાખે એવી હોય અત્યારે એમ. પણ એક ગુડ ન્યૂઝ છે એમ ટિકિટમાં કે હમણાં એર ઇન્ડિયાવાળા જે છે ને, કારણ કે આ કોમ્પિટિશન થયું એટલે આ જે ઇન્ડિગો ચાલુ થઈ છે, ઇન્ડિગો જો હવે માન્ચેસ્ટરથી જાય છે, મુંબઈ જાય, દિલ્હી જાય છે, હમ.
અને અમદાવાદ બરાબર ટ્રાન્સફર થઈને જવાનું. પણ આપણે જે ચેકિંગ છે એ માનો કે એ જે અહીંયાથી જાય ને ઇન્ટરનેશનલ એરપોર્ટ, મને નહોતા ફ્લાઇટના ખબર, એટલે મને તો હમણાં જે મનીષા ગઈ એટલે ખબર પડ્યા કે આ ઇન્ડિગો એરલાઇન્સમાં અહીંથી આપણે ઇન્ટરનેશનલ ફ્લાઇટ બરાબર બુક કરીએ અમદાવાદ સુધીની, પણ આપણે દિલ્હી ત્યાં છે ને ઇમિગ્રેશન ત્યાં થઈ જાય આપણું દિલ્હીમાં. દિલ્હીમાં એટલે ચેકઆઉટ કરવું પડે આપણે, બેગ બેગ આપણી લઈ લેવી પડે છે, જે ચેક ઇન બેગેજ હોય ને આપણે જે નાખી હોય ને ઓલામાં સામાન હારી, એ ત્યાં બેલ્ટ ઉપર ત્યાંથી લઈને પછી પાછી વળી પાછું ડોમેસ્ટિક ફ્લાઇટમાં જવાનું, ડોમેસ્ટિક ફ્લાઇટમાં ત્યાંથી વળી પાછી બુક કરવાની. એટલે મને એ ખબર નહોતા, મને તો એમ કે કારણ કે આપણે લગભગ અમે છે ને જનરલી બધા મિડલ ઇસ્ટમાંથી જતા હોય બધા એમ, વધારે વધારે અમે કતારની કતાર એરલાઇન્સમાં જઈએ, એટલે દોહા થઈને જઈએ, એટલે અમારે ક્યાંય બીજી બદલાવાની હોય નહીં, અહીંથી બેગ નાખીએ એટલે સીધે સીધી અમદાવાદ જ લેવાની હોય એમ. એટલે મને એમ જ હતું કે અમદાવાદ તો આ તો કે ના, એ કે અહીંથી ઇન્ટરનેશનલ એરપોર્ટ ભલે હોય પણ તમે ફ્લાઇટ હોય અમદાવાદ, નહીંતર અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે, પણ ત્યાં ચેક ત્યાં નહીં કે ઇમિગ્રેશન તમારું અહીંયા થઈ જાય એમ. પણ પાછા આવીએ ત્યારે વળી પાછું જુદું છે, આવી આવીએ ત્યારે અમદાવાદથી છે ને નાખીએ ને બેગ એટલે એ સીધે સીધી અહીંયા જ આપણે લેવાની પછી માન્ચેસ્ટર. એ પછી દિલ્હી આપણે ટ્રાન્સફર કરવાનું કે કંઈ આવતું નથી કે હાલો ત્યાંથી પાછી લઈને વળી પાછી જવાનું. એટલે એક વખત ટૂંકમાં આપણે મળે ને એક વખત આપણે ચેન્જ કરવી પડે એમ એ છે. પણ આ ઇન્ડિગો એ ચાલુ કર્યું અહીંથી માન્ચેસ્ટરથી કર્યું, પછી હું અહીંથી હિથ્રોથી કરી નાખ્યું, હિથ્રો લંડનથી મુંબઈ જાય છે ને દિલ્હી જાય છે. એટલે એર ઇન્ડિયાને પાછું છે ને થોડુંક હમણાં થોડાક ભીડાણા હતા અત્યારે, ઓલું આપણે જે ફ્લાઇટ ક્રેશ થઈ ને એટલે પછી માણસો પણ થોડાક આમ કે બીવા માંડ્યા કે એર ઇન્ડિયાની ફ્લાઇટમાં જવાય નહીં કે રાઈટ. પણ હવે પછી માણસો પાછા ધીરે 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 ગ્રેજ્યુઅલી થાય છે. પણ અત્યારે કોમ્પિટિશન થઈ ગયું ને એ કોમ્પિટિશન આ ઇન્ડિગો ચાલુ થઈ તે સારું થયું. આમ તો ભલે ને ધક્કા ગાડી જેવું છે ઇન્ડિગોનું, હું તમને વાત કરી કે કેવું છે ઇન્ડિગોનું, કારણ કે મનીષા હમણાં ગઈ એટલે ખબર છે મને કે ઇન્ડિગો ઇન્ડિગોની એરલાઇન્સની ફેસિલિટી કેવી છે ને શું છે. પણ એર ઇન્ડિયાની વાંધો નથી કોઈ જાતનો એર ઇન્ડિયામાં. એટલે એર ઇન્ડિયાએ હવે હમણાં છે ને કીધું કે જે આપણે એક બેગ અત્યાર સુધી લઈ જતા ને ટ્વેન્ટી થ્રી કેજીની, તો હવે એ કે બે બેગું તમે લઈ જઈ શકશો ત્રેવીસ ત્રેવીસ કિલોની, તો એ ગુડ ન્યૂઝ છે. પણ એમાં છે ને એક ક્લોઝ છે, એટલે ક્લોઝમાં એક તમારે હાવ જો ઓલામાં સસ્તામાં જવું હોય તો પછી એક બેગ છે, પછી ક્લાસિકમાં ને ફ્લેક્સીમાં જવું હોય તો એમાં બે બેગું છે, એટલે એમાં થોડુંક જુદું છે. એટલે મેં કીધું પાંડેડાની, કારણ કે આ આપણે છે ને આમાં ગોઠવી નાખે ને જે ઓનલાઈન આપણે ટિકિટ લઈએ તો પહેલાં આપણે સ્કાય સ્કેનરમાં આપણે ચેક કરીએ, ખબર છે, ગૂગલમાં જઈને સ્કાય સ્કેનરમાં ચેક કરીએ કે સસ્તી કઈ એરલાઇન્સની ટિકિટ છે.
તો એમાં જ્યારે જ્યાં બતાવે ત્યારે એર ઇન્ડિયાની તો એમાં એક જ બેગનું બતાવે, એમાં બેનું નથી બતાવતા. અને બેનું જો કરવું હોય તો એને એક્સ્ટ્રા પૈસા ચાર્જ કરે. એટલે બાકી અત્યારે રૂલ એની કરી નાખ્યો કે બે બેગનો, પણ એ જે મેઇન જે તમે બેઝિક જો લ્યો ને તો એમાં નથી, પણ બાકી છે. એટલે જો આ આ રહ્યો, આમાં જો બતાવું તમને, જો આ વેલ્યુ હોય તો વેલ્યુમાં જો આ છસો ને ઓગણીસ જવાના છે, ખાલી છસો ઓગણીસ પાઉન્ડ ખાલી જવાના. એ તો મેં મેં તો આમને ખાલી રગું બુક કર્યું એટલે ખબર પડ્યા કે આ શું છે એમ. ને આ ક્લાસિકમાં જુઓ, ક્લાસિક ક્લાસિકમાં છસો ને ઓગણપચાસ એના થોડાક, પણ એમાં બે બેગું જો ટુ ત્રેવીસ કિલોની બે બેગું લઈ જવા દઈએ. અને પ્લસ આમાં છે ને હવે પહેલાં જે ઓલા ફી છે, આપણે ફી કરતા એ લોકો ચાર્જ કરતા, આપણે જો બદલાવવું હોય તો ફી ચાર્જ કરતા, તો હવે એ ફી નીકળી ગઈ છે. તો હવે એ ફી ચાર્જ આપણે નહીં કરે, પણ એક્સ્ટ્રા ટૂંકમાં જે એના પૈસા ફ્લાઇટના એક્સ્ટ્રા જે થતા હોય એ કરીએ પાછા એમ. પણ ઓલો જે એના પર તમારે ચેન્જ કરવું હોય તો એને એના ચાર્જ કરતા હતા એક્સ્ટ્રા એમ, એ ચાર્જ નીકળી ગયો છે, એ એક કાઢી નાખ્યો એણે કે ગયા પછી તમારે ચેન્જ કરવું હોય તો તમને ચેન્જ કરી દે વિધાઉટ પેઇંગ એની ચાર્જીસ. એટલે એ એક ફાયદો થયો. અને બીજો તમને બીજું કાં તો શું છે બીજું, એ પણ હમણાં તમને ખબર ખબર પડે કે બીજું શું છે, રાઈટ? ઓકે, આ આમાં જુઓ તમે, આમ બતાવે, આ બેગોનું બતાવે બધું, શ્રીલંકા અને આ બધું. જો આમાં જો વેલ્યુ ક્લાસિકની ફ્લેક્સ આ ઇકોનોમીમાં, અને પ્રીમિયમ ઇકોનોમી અને બિઝનેસ એમાં વેલ્યુ ફ્લેક્સની ફર્સ્ટ છે. આમાં બધા બધાયમાં એણે એવી રીતે કર્યું એમ. એટલે એવી રીતે એને બધા ટૂંકમાં કરી નાખ્યા છે હવે. હમ એટલે એમાં એમાં જો આ પછી યુરોપના આમાં બતાવે એમાં પણ, એટલે બે બેગું છે ટૂંકમાં, પણ વેલ્યુમાં વેલ્યુમાં ટૂંકમાં હાવ આપણે સસ્તામાં જવું હોય તો નથી એમાં એમ, તો પછી એમાં એક જ બેગ છે, એમાં બે બેગ નથી, રાઈટ? એટલે એ પાછું જોવાનું, ધ્યાન રાખવાનું. પણ કોમ્પિટિશન થાય એને લીધે આપણે કન્ઝ્યુમરને ફાયદો થાય તો ડેફિનેટ છે, કેમ કારણ કે નહીં તો ઓલી એને એક મોનોપોલી થઈ જાય ને, કારણ કે ખબર છે કે આપણા સિવાય કોઈ જવાનું નથી ત્યાં ડાયરેક્ટમાં એવી રીતે. તો એટલે તો એ સારું થયું આ ઇન્ડિગો થયો. હવે ઇન્ડિગોની તમને વાત કરું કે ઇન્ડિગોમાં કેવું છે, તો ઇન્ડિગોમાં છે ને એક તો તમારે ઓલવેઝ ઓલવેઝ એ કે ડિલે તો થાય જ, લગભગ લગભગ ફ્લાઇટ ડિલે હોય, એટલે એ તમારે માને જ ચાલવાનું કે ડિલે ઈ છે લગભગ, એમાં પછી અડધી કલાક હોય, કલાક હોય, દોઢ કલાક હોય, રાઈટ? ડિલે ઈ છે એક તો. પછી અહીંથી જે ફ્લાઇટ જાય છે એમાં તો ખાવાનાનો કંઈ બહુ વાંધો નતો આવતો, ઠીક આપ્યું હતું એમ, એક વખત આપ્યું હતું. પાછી એમાં બાકી ડ્રિંક બ્રિંકને જે આલ્કોહોલના શોખીન હોય તો એની પછી નથી આપતા કંઈ, એના પછી એક્સ્ટ્રા ચાર્જ કરવા. પછી ડોમેસ્ટિક પછી જે પછી ત્યાંથી આપણે જે દિલ્હીથી ઉપડે છે ડોમેસ્ટિકવાળી, એ ડોમેસ્ટિકમાં તો તમે માનો કે ગાડામાં બેઠા એના જેવું છે એમ, એવી એવી હતી ફ્લાઇટ એમ કહીએ. એટલે પણ એમાં એમાં તો કોઈ ખાવાનું પીવાનું કંઈ ન આપે, એ તમારે છે ને તમારે બાય કરવાનું જો લેવું હોય તો, પણ પુગાડે દઈએ. એટલે આપણે તો પૂગવાથી કામ ને માણસને, આપણે અત્યારે ક્યાં એવું હોય એમ કે આપણે તો આપણે ગાડામાં બેસીએ તો ગાડામાં આપણે એવા એવા છે, એટલે આપણે કંઈ વાંધો ન આવે એમાં, થોડુંક સસ્તું પડતું હોય તો બરાબર ને. પણ હવે જેને માનો કે જરાક લક્ઝરી જોઈએ ને ફાઇન જોઈએ તો પછી એ પ્રમાણે પૈસા દેવા પડે, એટલે બધું બધું તો ક્યાંથી મળે? કારણ કે અત્યારે એ સસ્તું છે, કોમ્પિટિશન કોમ્પિટિશનના લીધે એની પ્રાઇઝ એ રિઝનેબલ રાખી છે, અને પાછું હજી નવી ફ્લાઇટ છે ને નવું થયું છે બધું ચાલુ, તો એવું છે. તો હવે ઇન્ડિયન એરલાઇન્સનું આવી રીતે છે, એટલે એ ટૂંકમાં હવે છે ને એને થોડુંક થયું કે ના ના આપણે હવે માણસોને નહીંતર માણસો ધીરે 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 આમાં વરડે જાય છે ને એક વખત વરડે જાય ખબર છે માણસ પછી એમ જ જાય કે આપણી બધા એમાં જાય. અત્યારે ઇન્ડિગોમાં જ જાય બધા, ભલે ને વાર લાગે ને એ રેડિયો નાખતા નાખતા પણ જાય, પણ ઇન્ડિગોમાં જાય, કારણ કે સસ્તું આપણે જોઈએ ને. આપણે ઓલવેઝ કે પૈસા કેમાં સેવ થાય એ પણ Gujarati તો ખાસ એમાં જોવે કે પૈસા ક્યાં સેવ થાય, રાઈટ? એ જ કરાય એમ, એ ધંધો જ કરાય, બીજો ધંધો કરાય નહીં ખોટો એ કે. અને આ ચાર્જ જે એક્સ્ટ્રા કરતા હતા કે હવે કેન્સલ ટૂંકમાં તમારે છે ને ચેન્જ કરવું છે પ્લેન ચેન્જ એટલે ફ્લાઇટ ચેન્જ કરવી છે તમારે, એ ડેટ નથી જવાનું બીજી ડેટે જાવું, તો ત્યારે જે પ્રમાણે પૈસા હાલતા એ પૈસા બીજા એક્સ્ટ્રા દેવાના, પણ કોઈ કે જેને ચેન્જ કરવાની ફી કોઈ હશે નહીં, રાઈટ? પણ આ સ્કાય સ્કેનરમાં પાછું જો કરશો તો એમાં પાછું છે એના કારણ કે તમે બીજા પાસેથી ફ્લાઇટ લ્યો, આ તો એર ઇન્ડિયાના પ્લેટફોર્મ પરથી લ્યો તો તમને આ બધો ફાયદો છે, બાકી ઓલા લોકો તો બીજા પાસે ચાર્જ કરશે એજન્ટો, એટલે એ ધ્યાન રાખજો તમે એમ. એટલે એ તમને હું ખાસ કહું છું એટલા માટે કે આ બીજા પછી પાછા છે ને સ્કાય સ્કેનરમાંથી જાય ને એટલે એ પછી બીજા બધા એજન્ટો હોય તો એ એજન્ટો એનું ઠોકીએ એમ, એ આ ફાયદો આપણને નહીં દે એમ. એટલે એ મેક શ્યોર કરવાનું. ક્યાં તો લગભગ ઓફિસેથી લેવાની, કોઈ ટુરિસ્ટ જે આપણે એજન્ટ હોય ને એજન્ટ પાસેથી લેતા હોય તો ત્યાંથી મેક શ્યોર કરીને લેવાની, રાઈટ? તો આપણને આ બધો ફાયદો થાય. બાકી નહીંતર અત્યારે છે ને આમાં બધાયમાં લગભગ પૈસા કેમ બનાવવાના એના સિવાય માણસને કે ફેસિલિટી આપવીને એ કંઈ કોઈ લેવા દેવા છે નહીં. પૈસા ગમે એમ તો બનવા જોઈએ, એટલે ગમે એમ છેતરીને આન તેન કરે ને પણ, એટલે એવું બધું હાલે છે અત્યારે. તો આવજો, બાય બાય ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યો. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.